જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે અને બધાને ગુડ મોર્નિંગ. જો સવાર સવારના આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે અને અત્યારે શાક સુધારવા બેઠી છું. પરવળ બટાકાનું શાક બનાવવાનું છે. લઈ લીધા છે પરવળ અને આમાં છે બટાકા. હવે સુધારી લઈએ. તો જો આપણું શાક સુધારાઈ ગયું છે. હવે હાલો વઘારી નાખીએ અને બનાવી નાખીએ શાક. અને શાક વઘારી લીધું અને હવે પછી બનાવી લઈએ રોટલી અને એક બાજુ મૂકી દીધી છે ચા.
તો જો હવે આપણું શાક ચડવા જયું છે, મસ્ત મજાનું બની ગયું. ચડી ગયું છે. હા, આપણું શાક ચડી ગયું, જો થઈ ગયું તૈયાર. કેટલું મસ્ત બન્યું. Dinesh, good morning.
Good morning. તો મિત્રો, સવાર સવારના ચા અને રોટલી, દૂધની રોટલી, સોરી.
તો જો અત્યારે મારે દળવાનું છે દહીણું, ઘંટી ચાલુ કરવાની છે. ઘંટી ચાલુ કરી દઉં, પછી વાસણ કરવાના છે, વાસણ થઈ જાય, પછી કચરા પોતું અને દહીણું તો એની જાતે દળાશે. હાલો, અત્યારમાં કરી દઈએ ઘંટી ચાલુ અને પછી વળગીએ કામે. હાલો, તો જો બપોરના જમવાનો ટાઈમ થઈ ગયો અને મારે જમવા બેસી જવું છે. અને અત્યારે તમને ઘંટીનો અવાજ આવતો હોય છે, મારો અવાજ ઓછો આવતો હોય છે. શાક, રોટલી ને છાશ. હાલો જમી લઈએ. પરવળ બટાકાનું શાક, રોટલી અને આમાં છે છાશ. હાલો જમવા. ઘઉં દળાઈ ગયા છે, લોટના ડબ્બા ભરાઈ ગયા અને હવે દળવાની છે ચણાની દાળ. તો પહેલાં સાફ કરી લઉં ચણાની દાળ. લગભગ તો કાંઈ હોય જ નહીં, પણ આપણે મનને શાંતિ માટે એકવાર સાફ કરી લઈએ. અને છેલ્લે પછી છે ને ઘઉંને જાડું દહીણું દળી લઈશ, એટલે ભાખરીમાં એ કામ લાગે અને ઘંટી સાફ કરવામાં એકદમ ઈઝી રહે. ચણાની દાળ આપણે જોઈ લીધી, કાંઈ ના નીકળ્યું છે, એકદમ ચોખ્ખી જ છે. કરી દઈએ ઘંટી ચાલુ.